હરખા શિયાળા આવતા નહીં હે और વરસાદ જાવે કા નામ લેતા નહીં હે. લગતા હે કે વરસાદ કો અહીંયા ફાવી ગયા હે. સાસરિયામાં એક દિવસ રોકાવ તો કહેશે જમાઈને ચા આપો, અને અઠવાડિયું રોકાવ તો જમાઈને કહેશે કે તમે મહેમાનને ચા આપો.
अच्छा।
કાળી વાદળડી તને વિનવેના સ્ટેટસ બધા એટલા બધા રાખ્યા કે હવે વરસાદ જવાનું નામ નથી લેતો. છોકરાઓ લગ્નમાં ગયા હોય ને ત્યાં બેઠા બેઠા ભાગ પાડતા હોય કે લાલ વાળી તારી અને પીળી વાળી મારી. બે મિત્રો વાતું કરતા હતા. એક કે મારી વાઈફ એંગ્રી બર્ડ જેવી છે, આખો દિવસ ગુસ્સો જ કર્યા રાખે.
ठीक है।
ઓલો બીજો કે મારી વાઈફ તો પબજી જેવી છે, રોજે રોજ નવું લેવલ બતાવે.
समझ गया।
અમુક છોકરીઓ ગરબા રમતા રમતા એવા હાથ ફેરવતી હોય, આપણને લાગે કે જાણે હમણાં ઓફ સ્પિન બોલિંગ નાખશે. લાકડાનો ભારો અને બાયડીનો પારો, આ એકવાર છટકે એટલે પૂરું કરી નાખે. આપણે ત્યાં ફક્ત મેસેજ કરવાથી કામ પૂરું નથી થતું, ફોન કરીને કહેવું પડે કે મેસેજ કર્યો છે, જોઈ લ્યો ને. 80-80 કિલોની છોકરીઓ પોતાને ડોલ કહીને બોલાવે છે. હવે એને કોણ સમજાવે કે તું ડોલ નહીં ઢોલ થઈ ગઈ છો. મહિલાઓ માટે બ્લડ પ્રેશરનો ઘરેલું ઈલાજ. જો બ્લડ પ્રેશર હાઈ થાય તો પિયરિયાવાળા હારે 20 મિનિટ વાત કરી લેવાની અને લો થાય તો સાસરિયાવાળા હારે 10 મિનિટ વાત કરી લેવાની.
ठीक है।
છોકરી કે હું પાસ થઈને તો મારા પિતાએ 1 લાખના તો દાગીના લઈ દીધા.
अच्छा।
છોકરો કે એમાં હું નાપાસ થયો ને તોય મારા બાપાએ મને 5 લાખનું ટ્રેક્ટર લઈ દીધું છે. છોકરીઓ હેર સ્ટ્રેટ કરાવી અને બીજે દિવસે જ્યારે સવારે ઉઠે ને ત્યારે આવી સરસ લાગતી હોય. બનેવી એટલે તો કે જ્યારે બે આડા લીટા ભેગા થાય ત્યારે બને વી. તમને ખબર છે કે શું થયું? તો કે કાંઈ નહીં, ઈ બેની વચ્ચે બહુ મોટી વાત હોય છે. પતિ પત્નીના વિચારોમાં જમીન આસમાનનું અંતર હોય છે.
अच्छा।
પતિના 5 મિસ કોલ જોઈ અને પત્ની વિચારે છે કે આજે શું થયું હોય છે, અને પત્નીના 5 મિસ કોલ જોઈ અને પતિ વિચારે છે કે આજે મારું શું થશે.
समझ गया।
મિત્રો, તમને ખબર છે કે ફોલોવર શબ્દ કેવી રીતે આવ્યો? એક વહુ એના વરને કહેતી હતી કે માંડવી ફોલો વર, લસણ ફોલો વર, એમ કરતા કરતા ફોલોવર શબ્દ આવી ગયો.
अच्छा।
દરેક નારાજ છોકરી પાછળ એક એવો છોકરો હોય છે જેને એ જ ખબર નથી હોતી કે એણે કર્યું શું છે.
બધાય ધંધાવાળા પરેશાન છે, સિવાય કે સુલભ શૌચાલયવાળા.
अच्छा।
હોમ ડિલિવરી અને ઓનલાઈન વાળાની મજાલ છે કે આ ધંધામાં ઘૂસી શકે. ભાઈ, નવા વર્ષમાં બધા આવી ગયા છો ને? કોઈ બાકી નથી રહી ગયું ને? જ્યાં વિદ્યા આપવામાં આવે એને શાળા કહેવાય અને જ્યાં એકોય વિદ્યા કામમાં ન આવે એને શાળા કહેવાય.
अच्छा।
બહુ તકલીફ થાય છે વાંઢાઓને જ્યારે રાત્રે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે. માણસ ગમે એટલો પ્રસિદ્ધ થાય પણ સાસરિયામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે આ રહ્યો આપણી ગુડીનો વર. કોકને ત્યાં લગ્નમાં જાય એટલે વારંવાર એવું કહે કે જમીને જ જાજો હો.
अच्छा।
હવે એને કોણ સમજાવે કે ભાઈ જમવા જ આવ્યા છીએ.
समझ गया।
માં એની દીકરીને કહે, બેટા કેમ રડે છે, સાસરિયામાં કઈ તકલીફ છે? ઓલી કે કેવો પતિ ગોતી દીધો છે, જીરી કઈ ઊંચા અવાજે બોલું કે તો સોરી સોરી કહેવા માંડે, બાંધવાનો મૂળ જ જાતો રહીએ. વર્ષો પહેલા માતા પિતાને ડર રહેતો કે આ છોકરાઓ ટીવી જોઈને ક્યાંક બગડી ન જાય.
अच्छा।
હવે છોકરાઓને બીવા જેવું છે કે આ માતા પિતા ક્યાંક સિરિયલો જોઈને બગડી ન જાય.
ठीक है।
કાર્ડમાં લખ્યું હતું કે પાર્ટીમાં બ્લુ ટાઈ પહેરીને જવાનું છે.
अच्छा।
તે ભૂરો તો બ્લુ ટાઈ પહેરીને ગયો અને ત્યાં જઈને એને ખબર પડી કે બાકી બધાય તો પેન્ટ અને શર્ટ પહેરીને આવ્યા. પત્નીના ડોળામાં અદ્ભુત શક્તિ રહેલી હોય છે, જે ડોળા કાઢવા માત્રથી દૂધીનું શાક પનીરના શાક જેવું લાગવા માંડે છે. શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે, એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. આજકાલ મારી દીકરી મારું અભિમાન, મારો દીકરો મારો ગર્વ, મારી વહુ મારું અભિમાન, એ બધું હાલે છે, પણ જમાઈનું તો કોઈ નામ જ નથી લેતું.
ठीक है। अच्छा। समझ गया।
જો તમે પત્નીના ઈશારા અને હાવભાવ સમજી જતા હોય તો તમારે કોઈ ચોપડિયું બોપડિયું વાંચવાની જરૂર નથી.
ठीक है।
તમે એક જ્ઞાનનું છેલ્લું લેવલ પાર કરી લીધું છે. એટલે કેમ આટલા બધા ચૂપ છો? તમારી પ્રેમિકા રાખડી બાંધી ગઈ કે હું? એક સગાની ઘરે ગયો, મને કે ચા પીશો કે ઠંડુ?
अच्छा।
મેં કીધું ચા બને ત્યાં સુધી ઠંડુ પીવડાવી દ્યો. ભારતીય માતા પિતા સંતાનોને કોઈ વાતની ના નથી કહેતા, એ ખાલી એટલું જ કહે કે અમે તને કોણ કહેવા વાળા.
ठीक है।
આપણે અહીંયા એક જ છોકરીના ચાર ચાર નામ હોય છે.
अच्छा।
ઇન્સ્ટાગ્રામમાં ક્વીન, ફેસબુકમાં એન્જલ, સ્નેપચેટમાં ક્યુટ પ્રિન્સેસ અને આધાર કાર્ડમાં મંજુબેન.
ठीक है।
ડોક્ટર એક બેનને કહે, તમારામાં વિટામિનની કમી છે, હિમોગ્લોબિન ઓછું છે, આયર્નની કમી છે.
अच्छा।
ઓલી બેન કે, બસ કરો સાહેબ, આટલી ખામી તો મારા સાસુએ મારામાં નથી કાઢી. ઇન્જેક્શન લગાડ્યા પછી અમુક દેશમાં thank you બોલવાનો રિવાજ છે.
अच्छा।
જ્યારે આપણા અહીંયા પૂછવામાં આવે છે કે ઢેરો થઈને પાકશે તો નહીં ને? એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, જમ્યા પહેલા ભલે હાથ ન ધોવો, પણ જમ્યા પછી ખાસ હાથ ધોજો, કારણ કે નકર મોબાઈલ ઉપર ડાઘા પડી શકે છે.
ठीक है।
અમુક કોમ્બિનેશન સારું નો જ લાગે, જેમ કે તાવ અને શરદી એ એક સાથે થાય તો વાંધો નહીં, પણ ઉધરસ અને ઝાડા એ વ્યાજબી ન લાગે.
अच्छा। ठीक है।
ઊંઘ હજી આવું આવું હતી અને ત્યાં મનમાં એક પ્રશ્ન આવ્યો અને ઊંઘ ઉડી ગઈ કે નાની એબીસીડી મોટી એબીસીડી કરતા કેટલા વર્ષ નાની છે?
ठीक है।
આપણે અહીંયા વધારે બોલો તો પાગલ, ઓછું બોલો તો ઘમંડી, કામ પૂરતું બોલો તો મતલબી, અને ન બોલો તો મોટા માણસ. હવે કરવું હું? ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થાય અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
ડોક્ટર દર્દીને કે રાત્રે ટેન્શન લઈને સૂવું નહીં, તો લોકો તો હું પિયર મોકલી દઉં.
ठीक है।
આ વિજ્ઞાન ગમે એટલું આગળ વધી જાય સાહેબ, પણ ગુજરાતીના અહક રોગની દવા એ વિજ્ઞાન નહીં શોધી શકે.
ठीक है। समझ गया।
અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. હું જ્યારે ગાડી ચલાવતો હોઉં છું અને પત્ની બાજુમાં બેઠેલી હોય ત્યારે મારું નામ જોજો થઈ જાય કે જોજો ધ્યાન રાખજો, જોજો સામેથી કૂતરું આવે છે, જોજો ઓલી બાઇક વાળી આવે છે. આમાં શું છે કે લગ્ન પહેલા જે માંડ માંડ બોલતી હોય ને એ લગ્ન પછી માર ફાડ બોલવા માંડે છે.
अच्छा।
પ્રેમ એ તો જીવનનો પ્રકાશ છે સાહેબ, અને લગ્ન એ પ્રકાશની વીજળીનું બિલ છે.
अच्छा।
ઇન્જેક્શન લગાડ્યા પછી અમુક દેશમાં thank you બોલવાનો રિવાજ છે.
अच्छा।
જ્યારે આપણા અહીંયા પૂછવામાં આવે છે કે ઢેરો થઈને પાકશે તો નહીં ને? ખબર નહીં આ લોકો રાતના 2-2 વાગ્યા સુધી કેવી રીતે જાગી લે છે. મને તો 1:45 થાય ત્યાં તો નીંદર આવવા માંડે છે. તમારી પત્નીના મોબાઈલનું રિચાર્જ ક્યારેય પૂરું ન થવા દેતા સાહેબ, કારણ કે નવરું મગજ એ શેતાનનું ઘર છે. મારા ચાના વ્યસનને જોઈ અને એક ભાઈ મને પૂછતા હતા કે તમે ચા પીવા માટે કેટલી હદ સુધી જઈ શકો?
समझ गया।
મેં કીધું ચા હાટું થઈને ખાલે ખાલી 2 વાર છોકરી જોવાઈ ગયો હતો.
આ વિજ્ઞાન ગમે એટલું આગળ વધી જાય સાહેબ, પણ ગુજરાતીના અહક રોગની દવા એ વિજ્ઞાન નહીં શોધી શકે.
ठीक है। समझ गया।
અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. પેલાના વખતમાં ઘરમાં કોઈ નવી વાનગી બનતી ને તો ભગવાનને થાળ ચડાવવામાં આવતો.
ठीक है।
હવે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને થાળ ચડાવવામાં આવે છે. મમ્મી જેટલું એક્ટિવ કોઈ ન હોય સાહેબ.
अच्छा।
8 વાગે ઉઠાડવાનું કીધું હોય ને તો 7 વાગે ઉઠાડી અને એમ કહે કે ઉઠ, 9 વાગ્યા આવે.